પાદરાના પાટોદ ગામે ખેડૂતોને ધમકી અને પાક નુકસાનના આક્ષેપો, એસીપી આઈજીને આવેદનપત્ર. પાદરા તાલુકાના પાટોદ ખાતે ખેતી કરતા પઢિયાર પિયુષકુમાર અને અયુબભાઈ સહિત તેમના પરિવારજનોને માથાભારે તત્વો દ્વારા જમીનના પાકને નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું હોવાના તેમજ જાનથી મારી નાખવાની ધમકીઓ આપવામાં આવતી હોવાના ગંભીર આક્ષેપો સાથે આજે વડોદરા શહેરની જૂની કલેક્ટર કચેરી ખાતે એસપી અને આઈજી કચેરીમાં આવેદનપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. અરજદારોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે આ મામલે પાદરાના પીઆઈ દ્વારા સમાધાન કરવા દબાણ કરવામાં આવી રહ્યું છે, તેમજ નહીં માનવામાં આવે તો ખોટા કેસોમાં ફસાવી દેવાની ધમકી આપવામાં આવી હોવાના પણ આક્ષેપો કરવામાં આવ્યા છે. આ ઘટનાઓના પગલે અરજદારો અને તેમના પરિવારજનોમાં ભારે ભયનો માહોલ સર્જાયો છે. અરજદારો દ્વારા એસપી અને આઈજીને લેખિત રજૂઆત કરી સમગ્ર મામલે તાત્કાલિક અને નિષ્પક્ષ તપાસ હાથ ધરવા, દોષિતો દોષિત તત્વો સામે કડક કાયદેસર કાર્યવાહી કરવા તેમજ પોતાને પૂરતી સુરક્ષા પૂરી પાડવાની માંગ કરવામાં આવી છે. અંતે અરજદારોએ આશા વ્યક્ત કરી છે કે જિલ્લા વહીવટીતંત્ર આ ગંભીર મુદ્દે તાત્કાલિક ધ્યાન આપી તેમને ન્યાય અપાવશે.
મેં પાદરાથી આવ્યો છું. અમે અગાઉ પાંચ તારીખે અમારી જમીન પાદરા પાટોદ ગામમાં છે, એમાં બાવીસ વર્ષથી અમારો કબજો છે. તે હાલમાં તે પૂરતો દાવો ચાલે છે અને બે હજાર ચોવીસમાં એટલે સામેવાળી પાર્ટીએ દસ્તાવેજ કરી અને નામ ચડાવવાની કોશિશ કરી. હવે હાલમાં અમારો કબજો બાવીસ વર્ષથી છે, તે છતાં અમારા ઊભા પાકને નુકસાન કરી, ખેતર મારી, ખેતરમાં ટ્રેક્ટર મારીને પાકને નુકસાન કર્યો છે. અમે ફરિયાદ કરી છે છતાં અમારી ફરિયાદનો કોઈ નિકાલ કરવામાં નથી આવ્યો અને એમની અરજી પર અમારા પર ચોવીસ કલાક મારા પિયુષભાઈને જેલમાં બેહાડીને જામીન આપવામાં આવ્યા. હવે હાલમાં સાહેબે અમને ચાર વખત બોલાયા અમને નિવેદન માટે, અને નિવેદનના બહાને અમને પોલીસ સ્ટેશનમાં બોલાવીને પિયુષભાઈને અમને બોલાવીને ધમકાવે છે કે તું બેસીને એમના જોડે સમાધાન કરી લો, નકર પછી તમારા જોડે ખોટા કેસોના અંદર ઊભા કરીને તમને ગુનો દાખલ કરીશું, નકર પાસામાં નાખી દઈશું.
કોણ કહે છે?
એ પાદરાના પીઆઈ સાહેબ એવું કહે છે, ચારણ સાહેબ.
શું નામ છે?
અને હરેન્દ્રસિંહ ઝાલા જે એમએલએનો ભાઈ છે તે એવું ધમકી આપે છે કે મારો ભાઈ સત્તામાં છે, અમારા પર કાયદાકીય બધા અમારા પોલિટિશિયન અમારા હાથમાં જ છે, અમે ધારીશું એવું જ કરીશું. તો આજે સાહેબ પ્રજા અમને ચૂનીને આવી છે તો એવી રીતે ગરીબોનું એવી રીતે શોષણ કરવા માટે ચૂનીને લાવ્યા છે. અને પાદરાના ચારણ સાહેબ એવું કહે છે કે મેં બે હજાર સત્યાવીસ સુધી પાદરાના અંદરથી કોઈની તાકાત નહીં કે મને મારું ટ્રાન્સફર કરાવી શકે કે મેં અહીંથી જવાનું છું, એ મેં જ્યાં છું ત્યાંથી મારી નજર તમારા બંને પર રહેશે, એવી રીતે અમને ધમકાવે છે.
આજે તમે ક્યાં બાજુ આવ્યા હતા?
આજે એસપી સાહેબમાં આવ્યા હતા અને આઈજી સાહેબને ફરિયાદ આલી છે. હાલમાં પાદરા કોર્ટમાં દાવો ચાલે છે. અમે સાહેબને રજૂઆત કરી ચારણ સાહેબને કે સાહેબ પાદરા કોર્ટમાં દાવો ચાલે છે, તો કે કોર્ટ બોર્ટનું મારે કોઈ લેવા દેવા નથી, તમારે આ જગ્યાનો પોઝિશન એમને આપી દો. અમે સાહેબ કોર્ટ જે નિર્ણય રાખશે એ અમને માન્ય રહેશે, અમે સંવિધાનનો સંવિધાન પર ભરોસો રાખીએ છીએ કે ન્યાય મળશે અમને. પણ આજે પોલીસ અમને એવી રીતે ધમકાવે છે એમએલએના ભાઈના કહેવા પર, સત્તાના કહેવા પર. તો આ સાહેબને અમને વિનંતી છે, આઈજી સાહેબને, એસપી સાહેબને, કે અમારો જે બી હોય યોગ્ય અમે કોર્ટ રહીએ, જે બી નિર્ણય આવશે અમને મંજૂર હશે. ને અમારો ઘર ગુજરાન કબજા પર ચાલે છે, અમે એના પર પાક કરી ને અમારું ઘર ગુજરાન ચાલે છે. તો અમે એમની આશા રાખીએ છીએ કે અમારું એ કબજો અમારાથી છીનવી ના લે. ને અમને ભવિષ્યમાં પિયુષભાઈને કે મને, અયુબભાઈને, અમને જેને બી જાનિયા નુકસાની કશું બી થાય તેના જવાબદાર પાદરાના ધારાસભ્ય હરેન્દ્રભાઈ, એમના ભાઈ હરેન્દ્રસિંહ ઝાલા, મોટા ભાઈ એમએલએના ભાઈ મોટા હરેન્દ્રસિંહ ઝાલા અને પાદરા એમના જોડે વીસ પચીસ જણા જે લોકો કબજામાં લેવા હતા એ લોકો રહે છે. જે ડિટેલના અંદર, ફરિયાદીના અંદર, અરજીના અંદર અમે ટોટલ એમના બધાના નામ દર્શાવેલા છે. એ લોકો અમારી કશું બી અમને થશે એની જવાબદારી એ લોકો એ એ લોકો રહેશે.
આપનું નામ?
મારું નામ અયુબભાઈ છે.
અમે અહીંયા પાદરાથી આવીએ છીએ. ડીઆઈએસપીની ઓફિસમાં રજૂઆત કરવા માટે આવ્યા છે. પાંચ તારીખે અમારી અમારું ગામ પાટોદ છે અને અમારે તે બાવીસ બાવીસ વર્ષથી અમારું પઝેશન છે અને એમાં અમારું સિવિલ મેટર ચાલુ હોવા છતાં પાદરાના ધારાસભ્યના મોટાભાઈ હરેન્દ્રસિંહ ઝાલા પંદર વીસ જણ લઈ ને અમારા જે ઊભો હતો પાક એમાં ટ્રેક્ટર માર્યું હતું ને બધું પાક અમારું ખેતર નુકસાન કર્યું. એમાંથી અમારા પપ્પાએ એકસો બાર અને સો પર અમે ફોન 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 માર્યો હતો. એમાંથી એ છતાં અમારી ઉપર અમારી ઉપર ફરિયાદ થઈ. જે અમે ફરિયાદ કરી તે અમારું કોઈ કશું થયું ના. તો અમારી ઉપર અમને ચોવીસ કલાક માટે અંદર અમને એ મેલે હતા અમને અંદર. એટલા માટે અહીંયા અમે છે રજૂઆત કરવા માટે અહીંયા આવ્યા છે અમે.
આપનું નામ?
મારું નામ પડિયત પિયુષ કુમાર જયંતિભાઈ, ગામ પાટોદ.